સુરતમાં કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાની માટે સરકાર 10,000 કરોડના આર્થિક પેકેજની જાહેરાત કરી છે. ત્યારે સુરત જિલ્લામાં અત્યાર સુધીમાં 5,589 ખેડૂતને 11.27 કરોડ રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવી. છેલ્લા દિવસો સુધી સુરત જિલ્લામાંથી 19,295 ખેડૂતો તરફથી પાક સહાય માટે અરજી કરવામાં આવી હતી. બાકીના ખેડૂતોને આ સપ્તાહ સુધી રૂપિયાની ચૂકવણી કરી દેવામાં આવશે. સુરત જિલ્લાના ઓલપાડમાં સૌથી વધારે 2,000 ખેડૂતને 4.91 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. તો મફા, માંડવી અને ઉમરપાડા તાલુકામાં પણ સહાયમાં ચૂકવવામાં આવી છે, જેમાં ટોચના 4 તાલુકાનો સમાવેશ થાય છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે દાવો કર્યો કે સત્વરે સહાય ખેડૂતોને ફરી બેઠા કરવાની દિશામાં એક મહત્વનું પગલું સાબિત થશે.
સુરત જિલ્લાની વાત કરીએ તો લગભગ 24,000થી પણ વધારે ખેડૂતોને 51 કરોડ રૂપિયાથી વધારેનું નુકસાનની આકારણી ખેતીવાડી વિભાગ તરફથી કરવામાં આવી હતી. અને જે રીતે તમે જુઓ તો ગઈકાલ સુધી લગભગ 5500 ખેડૂતોના ખાતામાં લગભગ 11 કરોડથી પણ વધારે રકમ જમા થઈ ગઈ છે. ખેડૂતો પર ખૂબ જ રાજીપો છે અને આવનાર દિવસોમાં જે 19,000થી પણ વધારે ખેડૂતોના જે ફોર્મ ભરાયા છે એના પણ આવનાર દિવસોમાં આ મોટી રકમ મળવાની છે. ત્યારે જે નુકસાન ખૂબ જ મોટું થયું હતું, પણ રાજ્ય સરકારે જે રીતે ખેડૂતોના હિતમાં જે નિર્ણય કર્યો અને જે રીતે ખેડૂતોને ખાસ કરીને રવિ પાક માટે ખેડૂતોને ખૂબ જ નાણાંની જરૂર હતી અને એવા સમયે જે રીતે ખાતામાં પૈસા જમા આપ્યા છે, તમામ ખેડૂતોમાં ખૂબ જ મોટું રાજી થયા છે, રાજીપો.